વાંધ્યો છું પ્રભુ.
અરે હા ભક્તરાજ.
અને પ્રમાણિક કહેતા મારવાડની ધરતીની અંદર,
હા ભક્તરાજ,
પોકરણગઢની ધરતીની અંદર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે.
હા સત્ય વાત છે ભક્તરાજ.
અરે પ્રભુ, માણસ, પશુ, પક્ષી કે જનાવર કાંઈ રહેવા નથી દેતો. એનો સંહાર કરવા માટે આપને આવવાનું છે. આ મારું પરમાનંદ છે.
અરે ભક્તરાજ.
અરે હા પ્રભુ.
હા, તમે શું વાત કરો છો?
અરે હા પ્રભુ.
અરે ભક્તરાજ, અરે આહ, તમે શું માંગો છો એનું તમને ભાન છે?
અરે હા પ્રભુ, અહીં સુધી આવ્યો છું. મને આશા છે કે મારો ઠાકર મને નિરાશ નહીં જવા દે.
અરે ભક્તરાજ, જે હું તમને પેલા અમર ડાલીના પુષ્પ આપું ને, મારાથી મોટા હરધારી આપના ઘરે પુત્ર બની અવતાર ધારણ કરશે અને તમારા વાંધ્યના મેણા ભાંગશે ભક્તરાજ.
અરે હા પ્રભુ. હા, બરોબર છે પ્રભુ.
હેવો અમર રે ડાલે ને ભક્ત, અમર રે ડાલે ને ભક્ત, પેલા પુષ્પ આપો રે. એ પેલા પુષ્પ આપો અને પારણીએ પધરાવો રે, પારણીએ પધરાવે નેવા, પારણીએ પધરાવે સેવા નવ નવ મસ્તક કરજો રે. એથે રે કરીને મારા વેરાવળ આવે રે, એ વેરાવળ આવે તમારા વાદ્યન મેળા ભાગે રે. અમર રે ગાલેના ભક્ત, અમર રે ગાલેના ભક્ત, પેલા પુષ્પ આપો રે. અરે ભક્તરાજ, આજે પેલા પુષ્પ આપ્યાના નર નારી મળી તન મન ધનથી સેવા કરશો.
અરે હા પ્રભુ. હા,
મારાથી મોટા હરધારી આપના ઘરે પુત્ર બની અવતાર ધારણ કરશે ભક્તરાજ.
બરોબર છે પ્રભુ.
હા ભક્તરાજ.
આપને તો ખબર છે કે હળહળ કર્યું હાલ્યો આવે છે.
હા ભક્તરાજ.
જો કદાચ હું મારા સ્વાર્થનું કામ કરીને જાઉં ને,
હા ભક્તરાજ.
તો મારવાડની ધરતીની અંદર રાજા અજમલ પગ ના મૂકી શકે મહારાજ.
શા કારણે ભક્તરાજ?
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે એક રૂપિયા રૂપિયા વાળા ના કહેવાય ને એક દીકરે દીકરા વાળા ન કહેવાય. માટે જો દીકરો દેવો ને તો આપ શરીકો ને આપ પોતે પધારો.
અરે ભક્તરાજ, હા તમે શું માંગી રહ્યા છો?
અરે હા પ્રભુ.
અરે ભક્તરાજ,
અરે હા પ્રભુ.
તો જે હું તમને આ બીજા પુષ્પ આપું,
હા.
પણ તમારે એક મારી વાત પણ મને વચન આપવું પડશે ભક્તરાજ,
અરે પ્રભુ, તમે કયો એ વચન આપવા તૈયાર છું.
કે જ્યારે મારી છપ્પન વર્ષની લીલા પરિપૂર્ણ થાય
અરે હા પ્રભુ.
ત્યારે તમારે મને હસતા મુખે સમાધિ સુધી વળવવા આવવું પડશે ભક્તરાજ. આ મારું વચન છે તમને.
અરે પ્રભુ, જો તમે વચન કહેતા હોય તો રાજા અજમલ આ વચન પૂરેપૂરું પાળશે પ્રભુ.
હા ભક્તરાજ. હે અમર રે ડાલે ના ભક્ત, અમર રે ડાલે ના ભક્ત, પેલા પુષ્પ આવો રે. હે બીજા પુષ્પ આપો અને પારણીએ પધરાવો રે, પારણીએ પધરાવે સેવા નવ નવ મસ્તમ કરજો રે. યથે રે કરે ને કણિયો પોતે રે પધારે રે. અરે ભક્તરાજ, આજે બીજા પુષ્પ આપ્યા ને નર નારી મળી તન મન ધનથી સેવા કરજો.
અરે હા પ્રભુ. અરે હા પ્રભુ,
હું ભૂમિનો ભાર હળવો ઉતરી ઉતારીશ ભક્તરાજ.
બરોબર છે પ્રભુ.
હા ભક્તરાજ, હજે કઈ તમારી ઈચ્છા હોય તો માંગી શકો છો ભક્તરાજ.
અરે પ્રભુ, તમે મને આ બે પુષ્પો આપ્યા છે.
હા ભક્તરાજ.
અરે પ્રભુ, આ બે પુષ્પનું મારે નામ શું રાખવા?
હા ભક્તરાજ, જે તમને પહેલું પુષ્પ આપ્યું ને
અરે હા પ્રભુ.
એ રાખજો રે રાખજો વેરમ દેવરોડા નામ જોજો. હે રાખજો રે રાખજો ભગત વેરમ દેવરોડા નામ જોજો. એ તો આવે ને વાંજિયાના મેં તમારા ભાગ દે.
અરે પ્રભુ, તો બીજા પુષ્પનું નામ શું રાખવું?
રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. એ તો આવે રે ભૂમિનો ભાર ઉતારજો, અમે આવે રે ભૂમિનો ભાર ઉતારજો.
અરે આ પ્રભુ, આ બંને પુષ્પના નામ તો તમે મને આપી દીધા.
હા ભક્તરાજ.
અરે પ્રભુ, આ બંને પુષ્પનો અવતાર ધારણ થશે ત્યારે સાલ, તિથિ અને વાર મને આપી દો.
હા ભક્તરાજ. સાલ આપો સૌદ સ્વામી એક સાથ જોજો. એટલે ભાદરવા દશમા મધરાતડી એવા દિવસ આપો અગિયારસ ગુરુવાર જોજો. અરે ભક્તરાજ, સાલમાં તિથિ આપી તમને.
હા પ્રભુ. હા, અરે પ્રભુ, તમે સાલ, તિથિ ને વાર, ચોઘડિયા અને નક્ષત્ર પણ આપી દીધા છે, પણ તમે આવો એની મને નિશાની તો કંઈક આપો.
હા ભક્ત, હા ભક્તરાજ, હા ભક્તરાજ. હે રતન કટોર અને વેલમ ગેટિયો, રતન કટોર અને વેલમ ગેટિયો, આપે છે અવતાર્યો દે જય હો રામ દેવ દે, રમો રામ દેવ દે. કુમકુમ પગલે પારો રંગ ભેરવા, કુમકુમ પગલે પારો રંગ ભેરવા, ઉકળતા દોધ અવતાર્યો દે જય રમે રામ દેવ દે. અરે ભક્તરાજ, જ્યારે તમારી કુમકુમની પગલી પડે ને ત્યારે માનજો કે દ્વારકાનો નાથ આજ મારા ઘરે પુત્ર બનીને અવતાર ધારણ કર્યો છે ભક્તરાજ.
હા પ્રભુ. અરે હા પ્રભુ, કહેવતમાં કહે છે કે કૃષ્ણ માયાવી છે ને કૃષ્ણ કપટી છે.
હા ભક્તરાજ,
આ કૃષ્ણનો વિશ્વાસ ના કરાય. કેમ કે તમે એક વખત મને પિતા કહીને તમે પુત્ર બનો તો મને વિશ્વાસ આવે.
હા ભક્તરાજ. અજમલ તારા રંગમાં રંગાઈ ગયો હું રે, પ્રભુ માંથી દીકરો કાનો બની ગયો રે. હે તમે પિતાને અમે યાદ કરવા તમારા, અજમલ તારે ભક્તિમાં રંગાઈ ગયો હું રે, પ્રભુ માંથી દીકરો કાનો બની ગયો રે. અરે ભક્તરાજ, હાલ મારો હાથો હાથ વચન છે ભક્તરાજ.
અરે ભલે પ્રભુ.
અરે ભક્તરાજ,
અરે હા પ્રભુ.
હજુ પણ તમારી કઈ ઈચ્છા રહી હોય તો માંગી શકો છો ભક્તરાજ.
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, આપ ત્રિકાળ જ્ઞાની છો.
હા ભક્તરાજ,
આપને વૃંદાવનમાં વૃંદાવનમાં સોળસો ગોપીને રાસલીલા રમાડી હતી, એવી રાસલીલા જોવાની ઈચ્છા ભક્તની છે પ્રભુ.
હા ભક્તરાજ. અરે ભક્તરાજ, હાથ આપ પલવાર મારા સોનાના સિંહાસન માથે બિરાજમાન થાવ.
આવો વન મારા સરસાવો રે. હે કંઠી બંધાવે ને રાધા પહેરાવો, વન મારા સરસાવો રે.
હાલો. એ મારે કૃષ્ણ જોયા ના કોડ હરિવાર હાલો ને. એ મારે કૃષ્ણ જોયા ના કોડ હરિવાર હાલો ને. રાજા રાણી પાણી રાણી હાર સૈવર હાલો ને. કમાભાઈ ચોકમાં આવો કમાભાઈ. હે રાણી રાધા પાણી રાણી હાર સૈવર હાલો ને. કમાભાઈ આ ચોકમાં આવો. હે રાણી રાધા પાણી રાણી હાર સેવર હાલો ને. એ મારે કૃષ્ણ જોયા ના કોણ હરિવર હાલો ને.
એ કાન જોયા છે મોડ સરોવર એ ઓહો નરસિંહા ચારણિયાનો વાસ તો.
આ બૈરાને આમાં રમવું હોય તો રમી શકો, આવી જાય. જેને કોઈને આમાં રમવું હોય ને એ આવી જાય. ત્રણે ડાન્સમાંથી આમાં રમવું હોય તો આવી જાય. હાલો, જેને રમવું હોય આવી જાવ તમ તારે.
એવો હારલો રે
હાલો, આપણે તમ તારે આપણે હાલે આવી જાઓ.
વાળલા વારી ગયા.
હાલો જુવાનિયાઓ, જેને રમવું હોય આવી જાવ તમ તારે. હાલો
એ આવા હારલા
હાલો, આવી જાઓ,
વારી ગયા.
આવી જાઓ. હાલો હા, હાલો.
મોરલી રે જાય જમના તીરે, એ વગાડે બલભદ્ર વીરો રે, હાલો જોવા જાય. એ વેટ ભરીને એક વાહનો કટકો, એ આની વાલે મોરલી બનાવી રે, હાલો જોવા જાય. એ મોરલી રે જય જમના તીરે, એ કાન મને ઘડુલો ચડાવ મોરારા લગતી ભાવ કાન તાર જૂનો થયો રે.
એવા આઠે કુવારના પારખાની, એ પાથે પાથે પાણી હાર મારા કલંકી વાળો કાન કાન તારું ઝુમખડું રે. એ નાનો રે કાનો રમે છે મારી એ તો મળી રે ઓઘામાં ઘોડીલા લાગી એ ઘોડીલાનો ખેલનાર રે કાનો રમે છે મારી ખેલમાં. એ ઘોડલાનો ખેલનાર રે કાનો રમે છે મારી ખેલમાં.
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. મન વસ કરીને જોતા સુધ પ્રેમ જાતિ થાવે, સુધ પ્રેમ જાતિ થાવે. અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જાય જાય, જ્યાં મનનું જાય દોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, તે એકનો વલ કિશોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, તે એકનો વલ કિશોરી.
કાન તારી મોરારી રે ગરબો ઘેલો એવા સરોવર સાજની રે માધવરાની રે બીજો ક્યારે વાગે? એ રૂખડતા માસું હળવો હળવો હાલજો હાલ. એ હા. એવા ગરબાની માથે રે રૂખડિયો જહો. એ જમ જવું બે ધરતી માથે રામજો, આવા ગરબાની માથે રે રૂખડિયો જહુતો. એ હોર દરસિયા ચારણિયા રાસજો, આજે આખલડી રાતે રે ઉજાગરો ચારે ગયો. એવા આશા ભર્યા અમે આવી લાલ મારા વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા રે. એ હું તારા દેશમાં પોકરવાડ ગઈ દેશો મેલી કે રામો દડો આવેલ આશા ભર્યા રે. એ આશા ભર્યા અમે આવી લાલ મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા રે. રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મની જય.
બસ દેવી, ખમાયા કર દશા. હું તને જાણું છું, તું દશામાં છો. ખમાયા કર. નહીં નહીં ના.